આ વખતે બે હજાર પચીસનું જે કમોસમી વરસાદને હિસાબે જે પાકોને નુકસાન થયું એ પાક માટે સરકારે બધાની બહુ બોલી હતી એના હિસાબે સરકારે નક્કી કર્યું કે ભાઈ આ લોકોને રાહત પેકેજ કાંઈક આપવું અને રાહત પેકેજના એક એક હેક્ટરના બાવીસ હજાર લેખે બબે હેક્ટર મંજૂર કરેલ જે પૈકી મારે ચુમ્માલીસ હજાર રાહતમાં આવેલ સરકાર તરફ

જે વાવવા આપેલું હતું પચાસ ટકા લીધે એને પચાસ ટકા રકમ અત્યારે બાવીસ હજાર મેં એટલે મારું એવું કહેવાનું છે કે આ આ ખરેખર તો ભાગ્યાને પણ નુકસાન થયું જ હોય જે ખેડૂત ખાતેદાર હોય એને નુકસાન હોય તો ભાગ્યા રાખ્યું હોય ભાગ્યું જેણે રાખ્યું હોય કે ત્રીસ ટકા રાખ્યું હોય પચીસ જે રીતે એની કન્ડિશન પ્રમાણે રાખ્યું હોય એ પ્રમાણે એને ખરેખર રાહત આ આવી છે રાહતના પૈસા એમાંથી એને ખરેખર ચૂકવવા જોઈએ એવું મારું મારું પોતાનું મંતવ્ય છે અમારા ગામમાં એક પ્રતિષ્ઠિત વ્યક્તિ એવા પ્રવીણભાઈ પ્રવીણસિંહ ઝાલા છે કે જેણે એક એવો દાખલો બેસાડ્યો છે કે જે હકીકતે કે નાના માણસોને ઉપયોગી થાય એવું છે કે જે હકીકતે જે પાક નુકસાનના જે પૈસા આવ્યા એ હકીકતે કે પાક નુકસાન જે મજૂરની પચાસ ટકા નુકસાન ખેડૂનું છે એમ સામે મજૂરનું પણ નુકસાન પચાસ ટકા છે એક એવો અમારા બાપુએ કેવો દાખલો બેસાડ્યો છે જે જમીન વાવતા હતા એમને પચાસ ટકા પૈસા આપી અને એક એવો દાખલો બેસાડ્યો છે કે ભાઈ હકીકતે આવું થવું જોઈએ એમ અને મારે તો એવું કેવાનું છે કે ગામમાં આવું એક ઉત્તમ ઉદાહરણ છે